શું હતું લે? લાલભા, એ લાલભા, અલ્યા લાલભા, અલ્યા આ ઉઠતા નહીં, મારે ચો જાવું હવે?
જતું જતું જકલે આ મને બીવડાવવા આવ્યા છે. ભૂતો ભેળો મોટો છો છું. જતું જતું ખબર નહીં કે આ બાત છે. હે, જતું રહ્યું.
એટલે ખાકાજી ચોકન દોસા દોટા દોટા હતા રે
અરે ફૂમતાડજી, હું તો કસરત કરવાની આગળ તો વહેલા ઉઠીને.
વહેલા?
હા,
એટલે બાર વાગ્યા છે ચોકન વહેલા
બાર જ વાગ્યા હજુ.
અને તાણી?
અરે મારા મનમાં દાડો ઉજી ગયો.
ના ના ખેગાજી, ખોટી વાત છે.
તમે જો જાતા હતા
હું તો બીડી લેવા જતો હતો.
બીડી લેવા? અત્યારે બાર વાગે કનો ગલ્લો ચાલુ છે?
એટલે એટલે હું આગળ ચાલુ છે આગળ.
હા, એવું છે એમ?
હા હા, જો તમે કસરત કરવા જો.
હું કસરત કરવા નીકળ્યો.
હાર હાર જો જો,
તમે બીડીઓ લેતા હોતા જો,
હું તો જાઉં છું બીડી લેવા. જોકી લે દોડવાની નહીં.
તમે જો કે બીડીઓ લેવા માટે ગલ્લો પછી બંધ થઈ જશે.
એ તો એ તો હું જાઉં છું.
તો હું દોડી દોડીને થાચો તો ને તે ઘડીક વાર વિહમો કરું કે.
ખેગાજી ઢલો છો તમ તમે?
અરે ચો ચલાવ છું, પણ સાચું કઉ છું, થાચી રહ્યો છું દોડી દોડી.
ના, તમે ઉભા ઉભા આંબળી રહ્યા છો.
પણ મને એવું લાગે છે તમે હમણો છો.
ના રે, હું તો શું કરવા આંબળું, પણ આગળ કૂતરા છે એટલે. હા, એકલું એક જ છે, મને લાગે એકલું એક જ છે.
હું કહું?
હું કહું હું કહું કાકાજી, હું કહું હું કહું હું ભાડ્યું છે ખરેખર.
ના ના, હું કહું પેલા. અરે મેં ભાળ્યું છે,
કાકાજી, મોઢું તો હતું જ નહીં, ખાલી એકલી ઓછો જ હતી.
શરીરે નતું ફૂમતારજી,
ઓવે શરીર નતું મારું શીખર ઊભું તો શરીર ના જ ખબર ના પડી.
જેટલું ખતરનાક હતું ફૂમતારજી, ખરેખર મારી જિંદગીમાં મેં કોઈ દાડો આવું જોયું નહીં.
મેં મને તો એવું જ લાગે છે કે આપણા ગામનો પેલો કાળો ડોન મરી ગયો હતો ને, એ રહે છે. હા, કાળો ડોન લાગે છે.
પણ એના આપણે ચો દુશ્મન હતી તે આપણે બીવરાવા આવ્યો છે.
મને તો ત્રણ વખત બીવડાયો, હું નાહીને એકલા આવતો રહ્યો છું.
હા, મારું ગોદડું ત્રણ વખત ખેંચ્યું તું.
હા, મારું બધું જહાં ચોકડ હવે
હું કહું ફૂમતારજી, આપણે બે ભેગા ઊંઘા છે.
ભેગા
હા,
ચાલે ચાલે, વાત સાચી છે.
આમ તો ફૂમતારજી હું એકલો મારા ઘેર નહીં ઊંઘી કહું, મને બહુ બીક લાગે છે આજ તો.
એ તો મારે એવું જ છે.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ? થાય હવના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ? હા, શું છે લ્યા?
હા, શું જનાવર છે? તું જે હોય બીજે બીવા દો, મને બીવા દો, મને બીવા દો.
બલ્લુ, તે ભજન જબર ગાયું, પણ સહેજ નેચું ગાવાનું રાખતું.
ખૂબ જ વાત સાચી તમારે કહેવી, પણ મારે ભજન ઊંચું ગાવાનો બહુ શોખ છે, પણ ઊંચું ગઈ જ નહીં કહેતો.
અરે તું હળવે હળવે નેચું ગાય ને એટલે પછી તારા ગળાને ટેવ પડી જાય, પછી તું ગમે એટલું ઊંચું ગાય ને તોય તારો અવાજ ફાટશે નહીં.
એવું એમ?
હા, અને હાલ તમે એકદમ ઊંચું ગાવા દો ને એટલે શું થાય, પીપુળી થઈ જાય.
એ વાત સાચી હો, વાત સાચી, મારે એવું જ થાય છે.
હા, બાકી તો ભજન જબરજસ્ત ગાય છે હો.
સાચું સાચું.
અને આ પૂનમના દાડા આવી જાય છે પાછો ભજનમ.
અરે ફાઇનલ.
હા, અને એક દાડો આયા વગર નહીં રહેવાનું હો ભજનમાં.
સારું સારું.
એ હા.
ખરેખર આ ભૂત જોઈને મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. મારા કાકો મને મરતે મરતે કહેતા ગયા હતા કે બેટા હરી, આપણા તણખુણિયા વાળા ખેતરમાં કોઈ દાડો રાતે પાણી વાળવા ના જાતો, ઈ કન ભૂત રહેશે. પણ મેં મારા કાકાની વાત ના માની અને વાકણ રાતે પાણી વાળવા જ આવ્યો અને મેં મારી નજરના હોમે ભૂત જોયું તો ખરેખર આજ મને બહુ બીક લાગી.
હવે શું છે?
અરે મેં બગાહું ખાધું છે.
એટલે પેલાનો અવાજ અવાજ હતો.
હું કરવું?
અલ્યા તારી રાતના બે વાગ્યા છે તો તમે હજી સુધી વળકન તાપે જો છો?
અરે ભાઈ ઊંઘ નહીં આવતી.
બે બે ચમ દાડે વધારે ઊંઘ્યા તા શું?
હા ના ના એવું નહીં, અમાર બે સપના નહીં હારા હે ને એટલે ઊંઘ નહીં આવતી.
તો બે બે એવું છે એમ?
હા હા હરીભાઈ તમે તો પાણી વાળવા ગયા હતા, પાણી હુનું મેલીને આયા?
હા, ના ના, લાઈટ જતી રહી,
હા
લાઈટ જતી રહી.
અરે લાઈટ તો વેલા છ વાગે નહીં જાતી,
હવે એ તો મને શું ખબર, જતી રહી તે આવતો રહ્યો
તો પાવડો ચો મેલીને આયા?
ખેતરમાં.
ચમ ખેતરમાં મેલીને આયા એટલે?
કાલ ફેરથી વળશે કે
હરીભાઈ લોસા ચમ મારો છો તમે બોલવામાં?
કોઈ લોસા નહીં મારે ચમ?
હા
અરે ભાઈ, તમે ગભરાઈ ગયેલા કેમ લાગો છો
તન કોણ
આમ દોડતા દોડતા ચમ આવતા હતા કહેજો મને.
કોણ કોણ ગભરાય?
તમે?
હું ગભરાઉ? વાત કરો છો લ્યા?
અરે ભાઈ, હારું બોલો.
હા
હું તો હાસુ જ કઉ છું
હરીભાઈ સાચું બોલો હો.
ખેગરજી, હું તો સાચું કઉ છું, પણ તમારા મોઢા સાચું નહીં કહેતા એવું લાગે છે મને. ચમ? હા, શું વાત છે? સાચું કહેજો. હા, ચમ અટકાણા?
નહીં ઊંઘવા જતું, નહીં ઊંઘવા જતું.
હેરાન હેરાન કરી નાખ્યા હરીભાઈ.
કને
નહીં અને મોઢું કે નહીં અને ધડ, કોઈ નહીં, ખાલી એકલી ઓછો દેખાય છે.
એકલી વાસણ ખાલી દોત.
કને હા, કની વાત કરો છો?
તો છે કોક
ભૂત ભૂત. તમે જેમ સમકો છો ઉભા ઉભા? હા તમે જેમ સમકો છો?
હે
હા
ગરબે રમવા યાર. બોલ કે યાર,
ખેતરમાં આવ્યું તું.
ખેતરમાં મિલા નહીં.
ખેતરમાં આવ્યું તું?
ઓવે, હું પાણી વળવા ગયો તો એના ખેતરમાં, તણખુણિયા વાળા ખેતરમાં આવ્યું તું.
ના હોય.
હું બેઠો બેઠો ખેગરજી તાપતો હતો અને મારી નજર પડીને તે મેં શું જોયું લ્યા? સો ફેરા દેતવા થતો હતો અને વચ્ચે વચ્ચે ઊભું તું લ્યા.
મારું ખરેખર આર્યું નક્કી કોક પૈસાધારી લાગે છે.
ફૂમતા કા ઈ તરખુણિયા ખેતરમાં જે છે ને એરું જ લાગે છે, એરું હોય કણ આવ્યું.
હે હે
પણ હરીભાઈ એ અમાર જોડે શું કરવા આવે?
હા, તમે કુટુંબી ભાઈ ખરા ને મારા તેમો.
જો હરીભાઈ એવું હોય ને તો તમારે ખેતર છોડી મેલવું પડશે હો.
અલ્યા ભાઈ હેડો, ખેતર તો ના છોડું, મારા કાકાની નેસડી છે લ્યા.
તો તમારા વાદે અમારે હેરાન થવાનું વાત કરો છો?
તાણી
ઈ તો આપણે ભુવા લાઈન વાળ કરશે.
એ નરવો, અલ્યા ઓય નરવા બેહી રહ્યો છો એના કરતા અમારા અંગાત ભજનમાં આવતા હોય તો
નવરા કોઈ નહીં, ખેતરમાં પાણી વાળવા ગયા હતા અમે તો.
તો ઓય શું કરો છો?
તાપતા તા.
હા, એટલે મારું બેટું ખેતરમાં પાણી તાપવાનું હોય, આ તો નવું અબડ્યું મેં હો ખેગારજી.
એ તો ઊંઘ નહીં આવતી એટલે.
હા
હા, એટલે આ તમારા મોઢા ઉપર કોક બીજું દેખાય છે.
અરે એ તો ઠંડી આવે છે ને એટલે.
ઓહો, મેં તો કોઈ શેટર નહીં પહેર્યું.
તમને ઠંડી નહીં આવતી હોય એટલે, બીજું શું થાય?
ના છે ટાટા પાણી એટલે
હા,
શું વાત છે ફૂમતાઈ, શું વાત છે? સાચું મને કહેજો કોક.
કોઈ વાત નહીં.
કશું નહીં,
હા,
એ તો તમે જો એટલે તમને ખબર પડશે.
હા,
હું જોહો?
કાળું કોઈ નહીં.
હા, અલ્યા હું જોહન, હું વાત છે મને કહો.
અરે ભૂપતજી, અમે ભૂત જોયું છે, ભૂત.
તમે ભૂત જોયું છે એમ?
ઓવે.
એટલે આ મૂર્ખો ચોય ભૂત ભૂત નજરે ના પડે અત્યારે કોઈને.
અરે અમર નજરે પડ્યું છે.
આ હું લગભગ વીસ વર્ષથી ભજનમાં જાઉં છું, રાતે બબે વાગે ત્રણ વાગે હેડ્યો આવું છું, મને કોઈ દાડો ભૂત નજરે નહીં પડ્યા. અને તમને ઘેર ઊંઝા ઊંઝા ભૂત નજરે પડે છે.
અરે મને કઈ ઊંઝે ઊંઝે નજરે નહીં પડ્યું. આટલા વર્ષથી હું એ ખેતરમાં પાણી વાળતો હતો, પણ આજે જ નજરે પડ્યું છે મને.
અન ભૂપતજી, મેં મારી જિંદગીમાં કોઈ દાડો ભૂત જોયું નહીં અને મેં ભૂતથી બીવાતોય નહીં, પણ આ તો ઠેઠ મારા ઘેર આવ્યું. અરે મને ગોદડું નતું ઓઢવા દેતું ભૂપતજી, શેઠે બેહી રહ્યું તું.
ઓ,
અહીં શેઠે બેઠું બેઠું મારું ગોદડું ખેંચતું તું, બોલો. આમ પછી મેં ઊભો થઈને જોયું ને તો શેઠે કાળું મેષ બેહી રહ્યું તું. મને ખાલી એની ઓછો દેખાતી હતી અને બે દોત દેખાતા હતા.
અને ભૂમતાઈ તમને
અને પછી મારી તો શું વાત કરું, ખરેખર આટલા નજીકથી જોયું છે મેં એનું, શું આટલા નજીકથી જોયું છે, પણ તો એનું મોઢું જ ના દેખાણું. ખાલી એકલી વાસો જોઈ અને ધડ તો હતું જ નહીં, આપું છું એ.
એવું હતું એમ? તમને
ખરા શિયાળામાં પરસેવા સોળાયા છે મન તો.
સાચું?
ખેતરમાં બેઠો બેઠો તાપતો તો ભૂપતજી, અને ઓમ નજર નાખી તે શું જોયું?
હા,
અરે સો ફેરા દેતવા થતો તો અને વચ્ચે વચ ભૂત ઊભું તું, કાળું મેશ, ખાલી ઓછો દેખાતી હતી, આ દોત જ દેખાતા હતા.
એવું હતું એમ?
ઓવે,
એટલે આપણા ગામમાં તમને ત્રણ જણાને જ બીવરાયા કે કોઈ ચોથાને બીવરાયો છે?
એ તો હવે આમાં શું ખબર
હમ
મને લાગે છે કે તમને ત્રણ જણાને જ બીવરાયા છે.
તમને કેમ એવું લાગે છે?
એટલે મારા મગજમાં જે ભૂત છે ને એનું જ હોવું જોઈએ.
ચીયું ચીયું.
એ બધું હું તમને કહું, પણ એ પેલા હાડો વાઘુજીના ઘેર.
કેમ
અરે અમારા વાઘુજી થોડા બીકણ છે, કદાચ એને બીવરાયા હોય તો
હા,
એ તો એક નંબરનો બીકુણ છે.
એટલે આપણે ભેગું થવું પડે. હેડજો હાડો તમે, હાડો મારા અંગાત.
હેડો,
એટલે વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, એમ તો ઝયડું આડું પડ્યું છે.
યા ભૂપતજી, મને એવું લાગે છે કે આ હોકઈએ હારું ભૂત પાડ્યું છે ને તો જોઈને જ પટી ગયા છે.
વાત સાચી છે.
અરે એમ તો એટલા બધા નહીં બિયા હતા ભલા આદમી,
એ બિલકુલ છે એક નંબર.
નહીં બિયા હતા, હું ઓળખું છું કે.
હા, પણ મને ખબર નહીં.
અલ્યા અલ્યા ખેગારજી, ખેગારજી, શાંતિ રાખો, શાંતિ રાખો લ્યા. અલ્યા તમે તો મને પકડી રાખ્યો છે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે હંતાઈ જો ઓય નો ભારો તમે તાર. મારી વાત સાંભળો, મને બીક નહીં લાગતી, મારે નક્કી કરવું છે ખાલી. એ હરીજી, બિયા હો ને તમે.
શું નક્કી કરવું છે?
એટલે ભૂપતજી
આ તો કલર વાળું ભૂત છે. હા,
ચપ કલર વાળું એટલે
આ જુઓ,
કાળા ઉતરી,
આ જુઓ.
એ તો ઉતરે, ભૂતને તો ઉતરે.
ઈ તો માયા કરતું હોય છે.
હા, એટલે આ વાઘુજી, શું છે આ બધું? હા,
તારું ભલું થાય તારું.
ઓ તારી ઓકા મુઠા
એ ફૂમતા કાકા, શાંતિ રાખો, બંધ થઈ જાઓ.
કમાયો.
એટલે વાઘુજી, તમે મને ભેગા થયા, આ બધા એના નાટક છે.
નાટક નહીં ભૂપતજી, વગડામાં ત્રણ ભૂંડ જબરજસ્ત વકર્યા છે, તે એને થોડા સમકાવા મારે.
હા, ચમ ભૂંડ ના બધું શું છે?
ભૂપતજી, ભૂંડાથી આપણે લડવા જ તો પહોંચી ક, પણ આવો વે કરી જ તો ભૂંડ બીવાય કે ના બીવાય?
હા, ના, હા, એ વાત સાચી હો વાઘુજી.
હા એટલે
ના ના, વેહારો કર્યો છે, પણ કોક હાથમાં લેવું તું કે.
હા,
હા, ભૂંડાનો વિશ્વાસ ના કરાય.
અરે કોઈ જરૂર નહીં, ભૂંડ ઉભા રહે તો કહેજો.
અરે વાઘુજી, મારે ભજનમાં જવાનું છે ને, હું એ તમારા અંગાત આવો
તમારે નહીં આપવું, તમે તાર ભજન કરો.
તો હાથવ જો હો.
હારું હારું,
કેમ કે જનાવર કેવા, જનાવરનો કોઈ વિશ્વાસ નહીં.
ઓય ઓય ઓય, હારું હારું,
શું કીધું હો? હાથવી હાથવીને સમકાવજો.
એ હારું.
ઓ તારી ઓકા મુઢા, એક તો ભૂત બની અને અમન ત્રણ જણા બીવરાયા અને ઉપરથી પાછા ભૂંડ કીધા એમ.
આગળ રહેજો તમે. એટલે આ નાટક કરીને તું સાબિત શું કરવા માંગે છે? હા બોલ.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
એ વાઘુજી, અત્યારે તમારે ભજન નહીં ગાવું, પણ તમે વાયાને તૈણે બીવરાયા છે એ મને કહેજો.
એ તો અરે કે કો ફૂમતે કો.
અરે કોઈ નહીં
તમે ઘેર તો હડો, હવે પટી ગયું બધું.
એ ખેગારજી, ચમ પટી ગયું?
બસ.
ભૂપતજી,
હા,
અરે
ગળાન ચોગન આ માઈક આંગલીઓ નીકી હું તમને કહું એટલે પોણજમાં હેડેક શું ચોકણ.
ઓવે આ તરખુણિયા વાળા ખેતરમાં.
ખરેખર હરી એક વાત કહું, આ તરખુડિયા વાળા ખેતરમાં તમે પોણી વાળવા રાતના હને પડ્યા છો, પણ જે દાડે પેલી બટકી ભટકાઈ ગઈ હતી એ દાડે તમે પાવડો લેવાની ઉભા રહો.
હા, હવે બાબુજી તમને સાચું કહું, પહેલી વાત તો મને બીક નહીં લાગતી. અને જે દાડે આ બટકી મારા હોમે આવી ગઈ એ દાડા છે ને એને જટિયા ચાલી ભોય બુછેડી હું. હા,
ખરેખર આવશે ની હોમી તો કાળિયા પાવડો લેવાય નહીં ઉભો રે, અને ચાર દાડા તો ખાટલામાંથી ઉભો થાય, તને કહું તો તારે જીવ લઈ જાય છે.
અરે વાઘુજી, આ હરી મળદ છે, તમારે કોઈ માઈક આંગલી નહીં લ્યા. તમે ઈકન પાણી વાળવા જો ને એટલે ચાર ચાર માણસો હંગાત જોશો, અમને બધી ખબર છે. આ હરી એકલો જાય છે.
એ તો અમારામાં હમશે અને અમારે ચા પાણી ને બધું કરવાનું હોય છે ને એટલે ચાર જણા હંગાત જશે.
અલ્યા હંપ નહીં, એક નંબરના બિકુણ છો બિકુણ.
વાત સાચી છે હરીભાઈ ની વાઘુજી હો.
અલ્યા ડોમું વાળવાનું હોય તો ચાર ચાર હંગાત.
અલ્યા રોક છો તમે બધા રોક.
લે ડાબડી મુઠા, એ બોરનું પાણી વધારે આવે છે એટલે એક જણાથી દોમું નહીં બંધાતું.
અરે પાણી ચોય વધારે આવતું નહીં, તમારા કુટુંબમાં બધા બીવાય મરી છે એટલે.
હવે તમારા કુટુંબમાં ચો જણ બધા બહાદુર છે?
અરે બહાદુર છે. અલ્યા તમારા કુટુંબમાં બધે બધા માઈક આંગલી છે. હારું હેડો, તમે નહીં બીવાતા ને, બીક નહીં લાગતી ને તમને?
નહીં લાગતી
આ વંડામાં જઈ અને પેલી લેબુડી છે ખબર છે, એથી લેબુ લેતા આવો તો તમને મોનું હેડો.
ભાઈ, અમારે ત્યાં લેબુની કોઈ જરૂરત નહીં, શું કરવા લેબુ લાવો?
અરે જરૂર મારે છે.
અલ્યા બનાવટીની વાતો કરશો ની, તમારા કુટુંબમાં કોઈને ચોય જવાની તાકાત નહીં. મારે બધું દાડે પાણી વળ્યું હોય તો એક જણો હોય અને રાતે પાણી વળ્યું હોય ચાર ચાર જણા. અલ્યા મરી જાઓ મરી જાઓ, માઈક આંગળી લ્યો.
બંધક ડાબડી મુઢા, તું તો જાણે એવી વાત કરે છે કે તારે કુટુંબ વાળા બધા શમશાનમાં બેહી રહેતા હોય.
જાઉં અત્યારે જાઉં, બોલો જાઉં.
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો તમે, હું મારી વાત કરું. ખેગારજી ઉભા રહો તમે, દેતવા છે પેલો નેસાલ્યા. એ આ બધી વાતો મેલ દેવાની તમને કહું હું. અને હું છે ની ભૂતા ભેડો મોટો જ થયેલો છું.
ઓમે તારો બા તો ની ભૂત જેવો જ હતો, ઈ એને મોટો કર્યો એટલે ભૂતા ભેગો જ મોટો થયો હોય કે તાણી.
એ અલ્યા સાધવા જાતા ની એટલે હવની પેલા હું એ મોથો ઢાળીને હુઈ રહેતો, તમને કહું હું.
તે અમે તો ભુવા સહજ નહીં ને અમને એવું આવડતું જ નહીં, શું કરવા અમે સાધવા જ?
હવે ભૂમતા કાકા, ઓ એને સાચી વાત કરું, આર્યા છે ને રાતે ઊંઘીને એટલે ઘરમાં ગોળો બંધ નહીં કરતા, કેમ કે તો બીક લાગે છે ઘરમાં ઘરમાં.
એ એ
અરે અરે રે, હું કરવા જીવો છો લે, મરી જો ઢોકણીમાં પાણી લઈને.
લાગે છે
ખેગર બીખમાં ગોળો બંધ નહીં કરતા એમને, ગોળો બંધ કરે ને તો ઉંદેડા પડે મુઢા ઉપર એટલે.
એટલે ઉંદરડો તમને તો રાખજે જેવો લાગે કે.
હા
ભૂમતા કાકા, એક બીજી વાત કહું, કાળી ચૌદશ આવે ને, હ ઈ દાડે બાપ બેટો બે ઊંઘી જશે, હવાના બારે નીકળતા નહીં.
હે હે એ ઊંઝી જોઈ છે અને એના ઘર કોરે મોરે આલોજનો લગાવે છે લાઈટો ના.
હમ
બસ હવે હો, બસ હવે મારા ઉધી તો બરોબર છે, કુટુંબ ઉધી ના જતા હો ને કે મજા નહીં આવે.
એટલે કુટુંબમાં શું છે તમારે?
બસ હવે
કોઈ ફૂંચી ખાવાય નહીં, બધે બધા બીકુણ સોલ્યા.
તાણી પછી માં કાંગલ્યો છોકરે રોક.
હારું હારું ડાબડી મુઢા રે ખેગાર, એ તો સમય બતાવશે કે ચિયા બિકુળ છે અને ચિયા બહાદુર છે.
લે ખેગારજી, ફૂમતા કાકા, એટલે તમારે તો બધા બહાદુર ને બહાદુર હતા, તોય તમે હંતાણા છો કણ મારા જેવા માઈક આંગળી ચેડે. અને હરીજી, તમને બીવરા કે ને આ માઈક આંગળી અમારે. હા,
અમે તો એકલા પોણતમાં નહીં જઈ કહેતા.
સાચી વાત છે, અમે તો એકલા ભજનમાં નહીં જઈ કહેતા.
હા,
તમારા જેવા બે જણા અંગાઠ લઈને જાઉં તાણે તો હું જઈ જ કહું છું. આ વીસ વર્ષથી જાઉં છું હું. હા
તારો બાપ પાવડો લેવા નતો રહ્યો ને તું એ પાવડો લેવા ના રહ્યો.
હે ભમતાઈ, હરીજી અને ખેગારજી, અલ્યા માઈક આંગલી કોણ છે હવે મને કહેજો.
બોલો, માઈક આંગલી અમી કે તમે?
અમે
હા, તમન માઈક આંગલી કર્યા કને?
અમે અમે
હા, છે જવાબ તમાર જોડે?
ના ભૂપતજી.
હરીજી તમાર જોડે?
ઓય નહીં,
એને નહીં કર્યા, કને કર્યા છે ભૂમતાઈ?
અમારા અભિમાને.
હા, હવે સમજણ આવી. એટલે હરીજી, અભિમાન તો તમારું શું, પણ ગમે એવો હોય ને તો એનો અભિમાન રહ્યો નહીં અને કોઈનો રહેતોય નહીં. અને કોઈને કોઈ અભિમાન ના તોડી કે ને તો છેલ્લે મારો ભગવાન આવે છે અભિમાન તોડવા માટે.
અલ્યા રાજા રાવણ નો અભિમાન નહીં રહ્યો અને ડાબડી મુઢા તારો અભિમાન ક્યાંથી ચાલે?
તાણે એટલે નરવા બેઠા ભગવાન નું નામ લ્યો કે તમને આવું બધું છે ને હું જશે? હા, પેલા બીયો છે પેલા બીયો છે, આ તમને કહું છું તાણે એના કરતા હાવ નરવા હોય તો મારા અંગાત ભજનમાં આવતા રહો તો પોત નામ ભગવાનને લેવરાય ને તો આગળ કોમ આવશે.
ખરેખર ભૂપતજી, તમારી વાત એકદમ સાચી છે. અમે તો બધું સાચું જ સમજ્યા હતા, આ ભૂતે સાચું જ સમજ્યા હતા. આ મને નથી ખબર કે વાઘુજી સી. અરે જો હારી બીકમાં બીકમાં હાર્ટ એટેક આવી ગયું હોય તો અમે તો પટી જોત લ્યા.
તાણે બધું વિચારવું પડે હરીભાઈ. અને હવે તમને મારા છેલ્લી સમજણ આલી દેવી છે કે પેલું ભજન તમે વાપરેલું છે કે ખાખ મેં ખપ જાના રે બંદે, પવન સે ઉડ જાના, થોડા કરો ને અભિમાન, એક દિન માટી મેં મિલ જાના.
ચિયું?
આટલું સમજી જાઓ ને તો તમારું જીવન સુધરી જાય.
સમજ્યા સમજ્યા ભૂપતજી, આખું ભજન સમજી ગયા અમે.
આ તો હવે હેડો સુખ શાંતિ ઘેર જઈને હુઈ જો.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.